તારીખ છે ઓગણત્રીસ આઠ બે હજાર પચીસ અને શુક્રવાર. હવે આપણે એક ખેડૂતની મુલાકાતે આવ્યા છીએ નિદર્શન પ્લોટની અંદર. મગફળીનું જે આ ફિલ્ડ આખું દેખાય છે અને હવે આપણે ખેડૂતની જ પાસેથી પૂછીએ એમનું નામ ને ગામ ને એનો તાલુકો, જિલ્લો. હવે તમારું નામ?
અરવિંદભાઈ અપાણી, ગામ ભૂતડી, ચોરાણું બે ઓગણએંસી અઠ્યાવીસ સાત સોળ.
હવે તમે આ ક્યાં એગ્રોમાંથી લઈ આવ્યા હતા?
આ લઈ આવ્યો તો ગોકુલ એગ્રો માંડાવડ.
ગોકુલ એગ્રો માંડાવડ, જે અંકિતભાઈ ત્યાંથી.
માંડાવડ, હા.
બરોબર. હવે તમને કેવી રીતના આ પ્રોડક્ટ વાપરવાની આગ્રહ અને ઈચ્છા તમને થઈ?
હા, હું દવા લેવા ગયો તો તે સાહેબ બેઠા હતા, એણે કીધું આ છાંટવાનું.
બરોબર. હવે આ પ્રોડક્ટ જે કેલ્બો છે તમારા હાથમાં અને જે આ પ્રોડક્ટ તમે છાંટી તો તમને આના અનુભવ કેવી રીતના શું ફાયદો લાગ્યો?
હા, હમ આમાં અનુભવ સારા મારો છે. બે કંપનીનું છાંટ્યું તો એમાં આનું વધુ રિઝલ્ટ મળ્યું છે.
હમ
આમાં એકેય ગીંગો નથી રહ્યો, બધા પોપટા થઈ ગયા છે,
ટૂંકમાં તમારી ભાષામાં જે તમે ગીંગો કીધો એટલે ટૂંકમાં ખાલી દાણા કે જે ઝીણી ગોગડ નાનતીન કહેવાય એ નથી રહ્યું અને બધા દાણા દાણા પોપટા થઈ ગયા.
આખા પોપટા થઈ ગયા. હા,
બરોબર છે. અને
અને બે કંપનીનું છાંટ્યું તો એમાં આનું રિઝલ્ટ બહુ સારું છે.
બે કંપનીના છાંટ્યા એમાં આવડ્યા જે તમારા હાથમાં અત્યારે બોટલ છે પ્રથમ પ્લાન્ટ પ્રોટેક્શનની, એ તમને વધારે વધારે રિઝલ્ટ સારું લાગ્યું.
હા હા, આનું વધુ ગમ્યું.
અને તમે કેટલા એમએલ પંપમાં નાખીને સ્પ્રે કર્યો હતો?
સાલીથી પચાસ એમાં.
ચાલીસથી પચાસ એમએલ પ્રમાણે તમે સ્પ્રે કર્યો હતો.
હા, વીઘે બે પંપ,
અને કેટલા વીઘાની અંદર આ પ્રોડક્ટ તમે યુઝ કરી છે?
સત્તર વીઘામાં.
સત્તર વીઘાની અંદર. બરોબર છે. હવે તમે જે માહિતી આપી કે ભાઈ આવી રીતના છે, તો હવે અંકિતભાઈને જ પૂછીએ કે એણે જ્યારે આ પ્રોડક્ટ વાપરવાની કેવી રીતના સલાહ સૂચન આપ્યું હતું?
મારું ગોકુલ એગ્રો સેન્ટર વિસાવદર. અને કેલ્શિયમ બોરોન ભાઈ એવા કે મારે હુયા છે અને વધારે નખલાનું પ્રમાણ છે, એમાંથી દાણાનું બંધારણ નથી, એટલે એના હિસાબે એને કેલ્શિયમ બોરોન થોડાકમાં પહેલાં છંટકાવ કર્યો. પછી એણે એના બધા વીસ વીઘાની મગફળીમાં બધી રીતના એક પણ ટકા એને રિઝલ્ટ મળ્યું છે કે દાણાનું જે ભરણ થવું જોઈએ, ગોગડો એક ટકા નખલો નથી, જે અંદર મીંજનું બંધારણ થવું જોઈએ એ વસ્તુ સારામાં સારી ક્વોલિટી છે. આની અંદર જે નખલાનું પ્રમાણ હોવું જોઈએ એ પણ નથી અને બહુ સારું રિઝલ્ટ એનું મળેલું છે. એના હિસાબે એને પણ એટલો કોન્ફિડન્સ આવ્યો કે નાના પ્રોડક્ટ આ પછી એણે એની એક વજન કરવા માટેની પ્રોડક્ટ લાસ્ટમાં કે ફિફ્ટી આવે એ પણ એને વાપરેલી છે અને બહુ સારું રિઝલ્ટ મળેલું છે. અને અમે હરેક ખેડૂતને અભિપ્રાય એવો આપીએ છીએ કે લોકો છેલ્લે કેલ્શિયમ બોરોન નાખે, કેલ્શિયમ બોરોનથી જે દોડવાનું કાળો પણ થવું જોઈએ કે એ વસ્તુ નથી થતું, એનું જે કવર હોય છે એ બધું સારું થાય છે અને મીંજ એનું સારું ને ભરાવદાર નીકળે.
તમે જે આ માહિતી આપી અને જે કીધું એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.